ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. અહીં સ્ટેન્ડર્ડ 10 વિજ્ઞાન પ્રકરણ 1માં એક પ્રવૃત્તિ આપેલ છે, એના વિશે ચર્ચા કરીશું. આ પ્રવૃત્તિ માટે અહીં સૌથી પહેલાં એક ચાઇના ડીશ લઈશું. આ ચાઇના ડીશમાં સિલ્વર ક્લોરાઇડ મૂકીશું. આ સિલ્વર ક્લોરાઇડનો રંગ નોંધીશું. અહીં સિલ્વર ક્લોરાઇડનો રંગ સફેદ હોય છે. પછી આ સિલ્વર ક્લોરાઇડના ચાઇના ડીશમાં મૂકીને સૂર્યપ્રકાશમાં મૂકીશું અને થોડીક વાર પછી સૂર્યપ્રકાશમાં મૂક્યા પછી પાછું એનો રંગનું અવલોકન કરીશું, જે રાખોડી રંગમાં ફેરવાય છે. આ પ્રવૃત્તિના રાસાયણિક પ્રક્રિયા આપણે અહીં સમીકરણ દ્વારા જોઈશું. અહીં આપણે ચાઇના ડીશમાં શું લીધું હતું? તો AgCl, silver chloride. સૂર્યપ્રકાશમાં મૂક્યા પછી આ AgCl 2Ag plus Cl2માં વિઘટન પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે રાસાયણિક પ્રક્રિયા થાય છે એ તમે સમજી ગયા હશો કે વિઘટન પ્રક્રિયા છે. કેમ? તો અહીં એક પ્રક્રિયક જે 2AgCl છે એ સૂર્યપ્રકાશમાં મૂક્યા પછી 2Ag અને Cl2 બે નિપજોમાં ફેરવાય છે. એટલે અહીં એક પ્રક્રિયકથી બે નિપજનું નિર્માણ થાય છે. એટલે આ રાસાયણિક પ્રક્રિયા કયા પ્રકારના રાસાયણિક પ્રક્રિયા છે? તો વિઘટન પ્રક્રિયા છે. કેમ કે કાલે આપણે ડિસ્કસ કર્યા હતા કે એક પ્રક્રિયક તૂટીને જ્યારે બે કે તેથી વધુ નિપજોનું નિર્માણ કરે છે તો તે રાસાયણિક પ્રક્રિયા કયા પ્રકારના રાસાયણિક પ્રક્રિયા કહેવાય? તો વિઘટન પ્રક્રિયા કહેવાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે વિઘટન પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ કાં તો આપણે અગાઉ જે ચર્ચા કરી હતી એમાં ઉષ્માની જરૂર પડતી હતી વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકને તોડવા માટે. એટલે અહીં ઉષ્મા કાં તો સૂર્યપ્રકાશની જરૂર પડે છે, એટલે ઉષ્મા કાં તો સૂર્યપ્રકાશ શોષાય છે પ્રક્રિયા દરમિયાન. એટલે અહીં આ રાસાયણિક પ્રક્રિયાને શું કહીશું બીજું? તો ઉષ્મા શોષી રાસાયણિક પ્રક્રિયા. એના વિપરીત આપણે સંયોગીકરણમાં શું જોયું હતું? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. કેમ કે ત્યાં ઉષ્મા મુક્ત થતી હતી પ્રક્રિયામાં. પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હતી, ઉર્જાનું નિર્માણ થતું હતું. એટલે ત્યાં સંયોગીકરણમાં જ્યારે ઉષ્મા મુક્ત થતું હતું ત્યારે એ પ્રક્રિયાને આપણે શું કહેતા હતા? ઉષ્માક્ષેપક પ્રક્રિયા.
પણ અહીં ઉષ્મા શોષાય છે, સૂર્યપ્રકાશ શોષાય છે, એટલે અહીં આ પ્રક્રિયાને શું કહીશું? ઉષ્મા શોષક પ્રક્રિયા. એટલે ઉર્જાના શોષણના આધારે અને મુક્તિના આધારે પણ બે પ્રકાર છે રાસાયણિક પ્રક્રિયાઓના: ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા અને ઉષ્માશોષી રાસાયણિક પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્માનું શોષણ થશે એને ઉષ્માશોષી રાસાયણિક પ્રક્રિયા કહીશું અને જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્મા મુક્ત થશે, ઉર્જા મુક્ત થશે, એ રાસાયણિક પ્રક્રિયાને આપણે શું કહીશું? ઉષ્માક્ષેપક પ્રક્રિયા.